યુટ્યુબમાં Maa News લાઈવ સર્ચ કરો અને અપડેટ ન્યૂઝ મેળવતા રહો. ન્યૂઝ જોયા બાદ તમારા પ્રતિભાવો કોમેન્ટ રૂપે જરૂર લખશો. કચ્છ-મોરબી લોકસભાના ઉમેદવાર તરીકે નરેશ મહેશ્વરીને કોંગ્રેસમાંથી ટિકિટ મળતા નખત્રાણા તાલુકામાં તેમનું લોકોએ ફૂલહાર પહેરાવી ફટાકડા ફોડ્યા.
Kutch-morabi lokasabhana umedavar naresh mahesvarine કોંગ્રેસમાંથી ટિકિટ મળતા ધાર્મિક સ્થળ પર, જેમાં સવારે 9 વાગે ભુજ સ્વામિનારાયણ મંદિર દર્શન કર્યા બાદ પશ્ચિમ કચ્છ નખત્રાણા પહોંચ્યા, ત્યારે કોંગ્રેસ કાર્યાલય બહાર ફટાકડા ફોડી ફૂલો અને ફૂલોની માળા પહેરાવી ભવ્ય સ્વાગત કરવા આવ્યું. ત્યારબાદ મોં મીઠું કરાવીને કોંગ્રેસના હોદ્દેદારોએ, પ્રમુખ અને કાર્યકર્તાઓએ સ્થાનિક ઉમેદવારને ટિકિટ મળવાથી ખુશીની લહેર જોવા મળી. ત્યારબાદ બપોરે 12 વાગે હાજીપીર દરગાહ પર ચાદર ચડાવી મસ્કત ઝુકાવી જીતની દુઆ કરી હતી. ત્યારબાદ 1:30 વાગે માતાના મઢ મા આશાપુરાના દર્શન કરીને ત્યારબાદ મતિયા દાદા મંદિરના દર્શન કરીને જીતની દુઆ કરી હતી. આ પ્રોગ્રામ નખત્રાણા મધ્યે કોંગ્રેસના ધારાસભ્ય ઓફિસ પર બહોળી સંખ્યામાં લોકો જોડાયા હતા. મુખ્ય મહેમાન સ્વાગત કરવા જુમાભાઈ રાયમા, સ્વાગત માટે ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, તાલુકા કોંગ્રેસના રાજેશભાઈ આહિર, વિરોધ પક્ષના નેતા અશ્વિનભાઈ રૂપારેલ, રમેશદાન ગઢવી, વિસનજી પાંચાણી, મીડિયા સેલ જયંત વાઘેલા, પ્રેમજીભાઈ વાઘેલા, હઠુપા જાડેજા, મુસ્તાક ચાકી, ખમીસાભાઈ ખત્રી અને તાલુકા કોંગ્રેસ પરિવાર હાજર રહ્યા હતા. Story by Pankaj Kabira, Nakhatrana.
કોંગ્રેસના પ્રતિનિધિ તરીકે કોંગ્રેસ પક્ષે કચ્છ મોરબી લોકસભાના ઉમેદવાર તરીકે મારી પસંદગી કરી છે. સૌપ્રથમ તો હાઈકમાન્ડનો અને તમામ આગેવાનો, કાર્યકરોનો આભાર વ્યક્ત કરું છું કે મારા ઉપર જે વિશ્વાસ મૂક્યો છે અને આપના માધ્યમથી હું કચ્છ અને મોરબીની જનતાને એક વિશ્વાસ આપવા માગું છું કે આવનારા દિવસોમાં જે કંઈ આપણા પ્રશ્નો છે એને વાચા આપવા માટે આપણે સૌ સાથે મળી અને કચ્છના અને મોરબીના વિકાસ માટે આપણે સૌ એક થઈ અને આગળ વધશું. આપ જાણો જ છો, છેલ્લા ઘણા સમયથી ભારતીય જનતા પાર્ટીનું શાસન આ રાજ્યમાં છે અને દેશમાં છેલ્લા 5 વર્ષથી જે શાસન ચલાવી રહ્યા છે, સમગ્ર દેશની પ્રજા આજે દુઃખી છે. જીએસટી અને નોટબંધી જેવા નિર્ણયોથી આજે અર્થતંત્રને તોડવાનું કામ જો ભારતીય જનતા પાર્ટી કર્યું છે. આજે અમે નખત્રાણા ખાતે અહીં આવ્યા છીએ એટલે મોટી સંખ્યામાં આજે કાર્યકરોનો જે ઉત્સાહ, પ્રેમ અને લાગણી જોઈ અને હું આભાર વ્યક્ત કરું છું. આ વિસ્તાર વર્ષોથી એક આગવી ઓળખ ધરાવતો આ વિસ્તાર હતો, પરંતુ સ્થિતિ એવી છે કે આજે પીવાના પાણી માટે અને સિંચાઈના પાણી માટે ખેડૂતો વલખા મારી રહ્યા છે અને માઇગ્રેશન કરવાની સ્થિતિ પણ આ ખેડૂતોને ઊભી થઈ છે. સાથે સાથે ટ્રાન્સપોર્ટ ઉદ્યોગ આ વિસ્તાર માટે પૂરક ઉદ્યોગ કહી શકાય, પણ ભારતીય જનતા પાર્ટીના ચોક્કસ લોકોના ખોટા નિર્ણયના કારણે, તદલખી નિર્ણયના કારણે આજે મોટા સમૂહને મોટું નુકસાન આ ભારતીય જનતા પાર્ટી કરી રહી છે. ત્યારે ટ્રાન્સપોર્ટ ઉદ્યોગનો વ્યવસાય સારી રીતે જળવાય અને સાથે સાથે પીવાનું પાણી મળે, ખેડૂતોને ટેકાનો ભાવ મળે. અને વર્ષોથી આ વિસ્તારની એક લાગણી છે કે કોલેજ આ વિસ્તારમાં સરકાર તરફથી મળે એના માટેના હંમેશા પ્રયાસો રહ્યા છે, પણ ભારતીય જનતા પાર્ટી આ બાબતમાં કશું કરવા માટે તૈયાર નથી. અમારા ધારાસભ્યશ્રી પ્રદ્યુમનસિંહભાઈએ પણ વારંવાર આ વિસ્તાર માટે સરકારને રજૂઆત કરી છે અને એના ભાગરૂપે ઘણા એવા કાર્યો ધારાસભ્યશ્રીના મારફતથી થઈ રહ્યા છે. આ વિસ્તાર હંમેશા કોંગ્રેસને મદદરૂપ થયો છે અને એ જ રીતે કોંગ્રેસ પક્ષના આગેવાનોની પણ ફરજ છે કે આ વિસ્તારને વધુમાં વધુ કેમ ફાયદો કરાવી શકાય. એમાં રોજગારીનો પ્રશ્ન હોય, પાણીનો પ્રશ્ન હોય, આરોગ્ય ક્ષેત્રે પણ જે ભારતીય જનતા પાર્ટી આ વિસ્તારને જે મુશ્કેલી ઊભી કરી છે, શિક્ષણમાં પણ ઘણી શિક્ષકોની ઘટ છે. આ તમામ મુદ્દાને લઈને અને કોંગ્રેસ પક્ષ પ્રજાને પાસે જશે.
શું આપ ખેતીના ઉપયોગમાં લેવા સારા, મજબૂત અને ટકાઉ પાઇપ્સ લેવા વિચારી રહ્યા છો? આપના ઘરને ટપકતા પાણીથી બચાવવા ઈચ્છો છો? શું આપ ડ્રીપ ઇરિગેશન વિશે ચિંતિત છો? આપ કન્સ્ટ્રક્શનના વ્યવસાય સાથે સંકળાયેલ છો અને આપને સારા અને સસ્તા પીવીસી પાઇપ ખરીદવા છે? તો આ તમામ પ્રશ્નોનો એક જ જવાબ છે, સહજાનંદ પીવીસી પાઇપ, જ્યાં આપને મળશે અડધા ઇંચથી લઈને 8 ઇંચ સુધીના આઈએસઆઈ તેમજ નોન આઈએસઆઈ પાઇપ્સ, યુપીવીસી pipes તેમજ ફિટિંગ્સ. આપની સાઇટ સુધી પાઇપ્સ પહોંચાડવા સર્વિસ વાહનની સુવિધા ઉપલબ્ધ છે. સહજાનંદ પીવીસી પાઇપ, 72, જિનાલય સામે, માંડવી ભુજ હાઈવે, કોડાયપુલ, માંડવી, કચ્છ. સુરેશભાઈ હાલાઈ, મોબાઈલ નંબર 99131 14027. કિશોરભાઈ હાલાઈ, મોબાઈલ નંબર 98798 97620. Welcome Vasanbhai, ગુજરાત સરકારના લોકલાડીલા માનનીય રાજ્યમંત્રી શ્રી તેમજ આહિર સમાજનું ગૌરવ વાસણભાઈ આહિર આજે રાપર તાલુકાના લખાગઢ ગામે સાંજના 4 વાગે પધારી રહ્યા છે, ત્યારે અમે હર્ષ અનુભવીએ છીએ. ભારતીય જનતા પાર્ટી અને કચ્છની તમામ જનતાને આ પ્રસંગે પધારવા જાહેર આમંત્રણ છે. આ સમયે નાગદાનભાઈ ખુમાણભાઈ આહિર દ્વારા વાસણભાઈ આહિર 2017ની વિધાનસભાની ચૂંટણીમાં જ્વલંત વિજય મેળવ્યા બદલ અને કચ્છ મંત્રી તરીકેનું સ્થાન મળવા બદલ પેંડાથી તુલા કરવામાં આવશે. નિમંત્રક જિલ્લા પંચાયતના સદસ્ય કાનાભાઈ માદેવા આહિર, આડેસર સરપંચ શ્રી ભગાભાઈ લાલાભાઈ આહિર, શ્રી માદેવાભાઈ ખોડાભાઈ આહિર આડેસર, બચાભાઈ માનાભાઈ આહિર આડેસર.